અંકલેશ્વર શહેરના હાંસોટ રોડ પર આવેલ તુલસી સ્ક્વેર કોમ્પ્લેક્સમાં ચાલતા ક્વીન ફેબ ફેમિલી થાઈ સ્પામાં મસાજની આડમાં ગેરકાયદેસર દેહ વેપારનો ધંધો ચાલી રહ્યો હોવાનો ભાંડો ફૂટ્યો હતો. જિલ્લા એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટે દરોડો પાડી સ્પાની સંચાલિકાને ઝડપી પાડી હતી અને માલિક વિરુદ્ધ પણ ગુનો દાખલ કર્યો હતો. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષય રાજની સૂચના અને નાયબ પોલીસ અધિક્ષક સી.કે. પટેલના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર બી.એલ. મહેરિયાની ટીમે આ કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસને બાતમી મળી હતી કે આ સ્પામાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી છે. બાતમીની પુષ્ટિ કરવા માટે પોલીસે એક ડમી ગ્રાહકને મોકલ્યો હતો, જેની તપાસમાં દેહ વેપાર ચાલતો હોવાનું સ્પષ્ટ થયું હતું. પોલીસે તુરંત દરોડો પાડતા મુંબઈની એક યુવતી દેહ વેપારમાં સંકળાયેલી હાલતમાં મળી આવી હતી, જેનો રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. પોલીસે ઘટના સ્થળેથી મૂળ દિલ્હીની વતની સ્પાની સંચાલિકાને ઝડપી પાડી હતી. તેમજ દેહ વિક્રેતાના વ્યવસાયનો મુખ્ય સૂત્રધાર અંકલેશ્વરના સર્વોદયનગર ખાતે રહેતો શોએબ અબ્દુલ ફારૂક હોવાનું માલુમ પડ્યું હતું. તે સ્થળ પર ન હોય તેને ટીમે વોન્ટેડ જાહેર કર્યો હતો. પોલીસે સ્થળ પરથી બે મોબાઈલ ફોન કે જેની આશરે કિંમત 7,500 અને રોકડા રૂપિયા 7,310 મળીને કુલ 14,810 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી આ અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ઇમોરલ ટ્રાફિકિંગ એક્ટ 1956ની કલમ 3, 4, 5 તથા 7 હેઠળ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.